વડોદરા શહેરમાં બે હજાર પચીસ છવ્વીસનું જે બજેટ રજૂ થયું છે આ બજેટમાં આ જે તમામ કોર્પોરેટરો જે રજૂઆતો એમાં મેં પણ આ ચર્ચા દરમિયાન રજૂઆત કરી છે વડોદરા શહેરના પ્રાણ પ્રશ્નોની રજૂઆત કરી છે કે વડોદરા શહેરમાં સારા રસ્તા આપો વડોદરા શહેરને સારી ડ્રેનેજની સુવિધા આપો વડોદરા શહેરના નાગરિકોને સારી પાણીની સુવિધા આપો જે સમયે કોંગ્રેસનું રાજ હતું ત્યારે માત્ર એકસો એંસી રૂપિયામાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી મળતું હતું અને હાલમાં વડોદરા શહેરમાં બારસો રૂપિયા વેરો હોવા છતાં ચોખ્ખું પાણી મળતું નથી સમયસર પાણી મળતું નથી અને ટેન્કરથી પાણી ભરવા માટે લોકો મજબૂર થઈ રહ્યા છે આ પરિસ્થિતિનો સામનો વડોદરા શહેરના નાગરિકો કરી રહ્યા છે આજે તમે જુઓ કે વડોદરા શહેર સર સયાજીરાવ ગાયકવાડી નગરી કહેવાય સંસ્કારી અને સાંસ્કૃતિક કલા નગરી કહેવાય આ કલાનગરીમાં આ ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારથી આવ્યું ત્યારથી લોકો ત્રાહીમામ પોકારી ગયા છે અને ટેન્કર રાજ જેવી પરિસ્થિતિ વડોદરા શહેરમાં ઉદભવી છે આ ટેન્કર રાજને બંધ કરવા માટેનું આયોજન કરવા માટે મેં રજૂઆત કરી છે કે નાગરિકોને પ્રેશરથી પાણી આપો તમારા ટેન્કર રાજના કારણે નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે લોકોને લાંબી લાંબી લાઈનોમાં ઉભું રહેવું પડે છે બેનો હેરાન થાય છે ટેન્કર સમયસર આવતા નથી અને પીવાનું પાણી ચોખ્ખું અને સમયસર નથી આવતું પ્રેશરથી એટલે તમે જે ટેન્કર મોકલો છો આ ટેન્કર રાત બંધ થવું જોઈએ અને લોકોને ચોખ્ખું પીવાના પ્રેશરથી પૂરતા પ્રેશરથી પાણી મળવું જોઈએ એવી મેં રજૂઆત કરી છે સાથે સાથે પશુપાલકોની બાબતમાં પણ મેં રજૂઆત કરી છે કે ભાઈ પશુપાલકો સાથે પણ અન્યાય ન થવો જોઈએ જે પ્રકારે અત્યારે ચોવીસ કલાક ઢોરપાટી કામગીરી કરી રહી હોય અને પશુપાલકોને હેરાન કરી રહ્યો હોય તો વડોદરા શહેરની ચારે બાજુ ચાર ઝોનમાં જગ્યા ફાળવી દીધો પશુપાલકો સાથે બેસીને ચર્ચા કરો મિટિંગ કરો વડોદરા શહેરના નાગરિકો પણ સુરક્ષિત રહે અને પશુપાલકો પણ પોતાનો વ્યવસાય ચલાવી ધંધો કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે એવી મેં માગણી કરી છે